I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
સંત યોહાનના શુભ સંદેશમાંથી પાઠ, ચોથો અધ્યાય, કડી તેતાળીસ થી ચોપન. બે દિવસ પછી ઈસુ ત્યાંથી ગાલિલ જવા ઉપડ્યા. ઈસુએ પોતે ખાતરીપૂર્વક કહ્યું હતું કે કોઈ પયગંબર પોતાના વતનમાં આદર પામતો નથી. હવે જ્યારે તેઓ ગાલિલ પહોંચ્યા ત્યારે ત્યાંના લોકોએ તેમનો સત્કાર કર્યો, કારણ યરૂશાલેમમાં તહેવાર વખતે તે લોકો પણ હાજર હતા. એટલે તે પ્રસંગે ઈસુએ જે જે કર્યું હતું તે બધું તેમણે જોયું હતું. પછી ઈસુ ફરીવાર ગાલિલમાં આવેલા કાના ગામે ગયા, જ્યાં તેમણે પાણીનો દ્રાક્ષાસવ બનાવી દીધો હતો. એક સરકારી અમલદારનો દીકરો કફરનહૂમમાં માંદો હતો. એ માણસે ઈસુ યહૂદિયામાંથી ગાલિલ આવ્યા છે એમ સાંભળીને તેમની પાસે આવી વિનંતી કરી કે મારો દીકરો મરવાની અણી ઉપર છે, તેને આવીને સાજો કરો. ઈસુએ તેને કહ્યું, પરચા અને ચમત્કાર જોયા સિવાય તમને શ્રદ્ધા બેસવાની નથી. પેલા અમલદારે તેમને કહ્યું, પ્રભુ, મારો છોકરો મરણ પામે તે પહેલા આપ પધારો. ત્યારે ઈસુએ તેને કહ્યું, જા, તારો દીકરો સાજો સમો છે. પેલો માણસ ઈસુના વચન ઉપર શ્રદ્ધા રાખીને ચાલતો થયો. તે હજી રસ્તામાં હતો ત્યાં જ તેના નોકરો તેને સામે મળ્યા અને તેમણે સમાચાર આપ્યા કે તમારો દીકરો સાજો સમો છે. એટલે તેણે તેઓને પૂછ્યું કે એને ક્યારથી સારું થવા માંડ્યું? તેઓએ કહ્યું, ગઈકાલે બપોર પછી એક વાગે એનો તાવ ઉતરી ગયો. બાપ સમજી ગયો કે ઈસુએ એને કહ્યું હતું કે તારો દીકરો સાજો સમો છે, તે એ જ સમય હતો. આથી એની અને એના આખા કુટુંબને શ્રદ્ધા બેઠી. ઈસુએ યહૂદિયામાંથી ગાલિલ પાછા આવ્યા પછી કરેલો આ બીજો પરચો હતો. આ પ્રભુની વાણી છે. વાલા ભક્તજનો, બાઇબલમાં ઘણા પ્રસંગો એવા છે જ્યાં ઈસુ એક વાક્યનો ઉપયોગ કરે છે, તારી શ્રદ્ધાએ તને સાજો કર્યો છે. આજના શુભ સંદેશમાં ઈસુ એક વાક્ય બોલે છે, ચમત્કાર અને પરચા વગર તમને શ્રદ્ધા બેસવાની નથી. અને પછી અમલદારને કહે છે કે તારો દીકરો સાજો સમો છે.
વળી વળીને ઈશ્વર આપણને કહેવા માંગે છે, શ્રદ્ધા રાખો. પણ ઘણી વખત આપણી અશ્રદ્ધાને કારણે આપણે પુરાવો માંગતા હોઈએ છીએ, પરચો માંગતા હોઈએ છીએ. અને જ્યારે અમલદારને ખરેખર ખબર પડે છે કે એનો દીકરો સાજો સમો છે, ત્યારે તે અને તેનું આખું કુટુંબ શ્રદ્ધા રાખતું થઈ જાય છે. વાલા ધર્મજનો, ક્યાંક ને ક્યાંક આપણે પણ એવા જ છીએ. ક્યાંક ને ક્યાંક આપણી શ્રદ્ધા પણ ખૂટે છે. તો ચાલો ને પ્રાર્થના કરીએ. આ તપઋતુ કાળમાં ઈશ્વર તરફ પાછા વળતા આપણે એમની ઉપર શ્રદ્ધા રાખીએ અને એ જે પણ કાર્ય આપણા જીવનમાં કરે છે તે સારા માટે કરીએ છે એમ માનીએ. જય ઈસુ.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.